રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ભારતના પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી ઉપલેટાના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના આગેવાનો રહ્યા ઉપસ્થિત પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંઘે દેશના હિત છે જેની પણ યાદ કરવામાં આવી માંગાવી મનમોહનસિંહે ભારતના અર્થતંત્રને ડૂબતું બચાવ્યું હતું ખેડૂત આગેવાન ડાહ્યા ગજેરા મોન પાડી અને વડાપ્રધાન મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા આવી ઉપલેટાના બાબલા ચોક ખાતે યોજાયો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ માં ઉપલેટા શહેરના સ્થાનિકો પણ રહ્યા ઉપસ્થિત પુષ્પ અર્પણ કરી અને મૌન પાડી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજી ના અવસાન નિમિત્તે તેમને શોકાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ઉપલેટા તાલુકા કોંગ્રેસ દ્વારા આજે મનમોહનસિંહજી ને સર્વ પક્ષી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો માર્ક્સવાદી સમયવાદી પક્ષ તરીકે મનમોહનસિંહજી ને અમે શ્રદ્ધાંજલિ આપી અને ખાસ કરીને યુપીએ સરકારની અંદર જે લોકહિતના નિર્ણયો લેવાયા હતા એ મનમોહનસિંહજી એ ખાસ કરીને મનરેગા છે આરટીઆઈ નો કાયદો છે જમીન સંપાદન જે મળેલા લાભોને પણ હવે બચાવવા જરૂરી બની ગયા છે કારણ કે જે રીતે સરકાર અત્યારે આડેજળ નિર્ણયો લઈ રહી છે બજેટ કાપ કરી રહી છે તેના કારણે આ યોજનાઓ પણ બચાવવી જરૂરી બની રહી છે યોજનાઓ બચાવવા આજે દેઠ સંકલ્પ કરવામાં આવ્યો એક મનમોહનસિંહ ને સાચી શ્રદ્ધાંજલિ છે અને મનમોહનસિંહ ની આર્થિક ને કારણે જે દેશને છેલ્લા એના દસ વર્ષ શાસનમાં જે આર્થિક નીતિ ને કારણે જે જનતાને ફાયદાઓ મળ્યા છે આર્થિક નીતિ ના લાભો મળ્યા છે તેને કારણે દેશને વિકાસ પણ થયો છે અને દેશની જનતાની રોજગારીઓના પણ વિકાસ થયો હતો તો આ પ્રસંગે મનમોહનસિંહ ની જે આ દેશ માટે ઉપલબ્ધિ છે મનમોહનસિંહ નું જે યોગદાન છે એમને શ્રદ્ધાંજલિ આપી અને એમની જે ક્ષતિ છે એ ક્યારેય નહીં ભૂલાય એવી બધા યોજનાઓ રજૂ કરી છે જય માતાજી જય ભારત જય હિન્દ મારું નામ છે શનિ સિંહ મને પાદી નામ થી ઓળખે છે અને હું લોક છું અને આજે કોંગ્રેસ પાર્ટી તરફથી જે આપણા પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહજી નું જે દુઃખદ અવસાન થયું दरमियान घना बता, लोक कार्य तो मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है मरता नहीं है वो इंसान जो दूसरों के काम आता है मनमोहन सिंह जी आज भी हमारे दिन में जिंदा है कल भी हमारे दिल में जिंदा है और ये लाखों करोड़ों लोगों के दिल में हमेशा के लिए जिंदा रहेंगे अफतोष जय हिंद